BZ ગ્રુપના કૌભાંડ પર તટસ્થ અને ત્વરિત તપાસ આવશ્યક. એબીવીપીના કોઈપણ વર્તમાન કાર્યકર્તા BZ ગ્રુપ સાથે સંકળાયેલ હોય તે વાત તદ્દન પાયાવિહોણી. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના પ્રદેશ મંત્રી શ્રી સમર્થ ભટ્ટ જણાવે છે કે હાલમાં ગુજરાતમાં BZ ગ્રુપ દ્વારા અધધ રકમના કૌભાંડના અહેવાલો સામે આવી રહ્યા છે, જેની કડક અને તટસ્થ તપાસ થવી અતિ આવશ્યક છે. BZ ગ્રુપના કૌભાંડમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તા સંડોવાયેલા હોય તેવી જૂઠી અને અધૂરી માહિતી એક પત્રકાર વાર્તા થકી કોંગ્રેસના પ્રવક્તા દ્વારા રજૂ કરવામાં આવી હતી, પરંતુ એ સ્પષ્ટ છે કે એબીવીપીના કોઈપણ વર્તમાન કાર્યકર્તા BZ ગ્રુપ સાથે સંકળાયેલ નથી. જો કોઈ પૂર્વ કાર્યકર્તાઓના નામ સામે આવી રહ્યા છે તો તેમના નિજી વ્યવસાયિક જીવન સાથે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદનું નામ જોડવું તે તદ્દન નીચલી માનસિકતા દર્શાવે છે. પરંતુ આ સમગ્ર કૌભાંડની નિષ્પક્ષ અને કડક તપાસ જરૂરી છે. સામાન્ય નાગરિકોના ઘણા રૂપિયા કૌભાંડનો શિકાર ન બને તેની સાવચેતી લઈ અને કડક કાર્યવાહી કરવી તે સરકારશ્રીની ફરજ છે.
નમસ્તે, સમર્થ ભટ્ટ, પ્રદેશ મંત્રી, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ. ગુજરાતમાં ચાલી રહેલા BZ ગ્રુપના કૌભાંડ ઉપર તટસ્થ અને ત્વરિત તપાસ થાય તે અતિ આવશ્યક છે. સરકારશ્રીના એ દિશામાં પગલાં પણ આવકાર્ય છે. આજરોજ ગુજરાત કોંગ્રેસની નીચલી માનસિકતા ધરાવતા એક પ્રવક્તા દ્વારા વિદ્યાર્થી પરિષદ પર ખોટા આક્ષેપો, ખોટા આરોપો મૂકવામાં આવ્યા. વિદ્યાર્થી પરિષદના વર્તમાન સમયના કોઈ પણ કાર્યકર્તા એ BZ ગ્રુપ સાથે સંકળાયેલા નથી. વિદ્યાર્થી પરિષદ આ તમામ આરોપોને પાયાવિહોણા ગણે છે. કોઈ પણ પૂર્વ કાર્યકર્તા પોતાના નિજી વ્યવસાય સાથે વિદ્યાર્થી પરિષદને જોડવું, એબીવીપીને જોડવું, એ મને લાગે છે કોંગ્રેસની હલકી રાજનીતિ દેખાડે છે.